તો સમાચાર પાટણથી મળી રહ્યા છે, જ્યાં એચએનજીયુમાં એલએલબી સેમેસ્ટર ચારની ફરી લેવાશે પરીક્ષા. ન્યાયશાસ્ત્રનું એક પેપર ફરી લેવા તપાસ કમિટીનો આ નિર્ણય. ત્રેવીસ મેના રોજ પાંચ કોલેજોમાં એલએલબી સેમેસ્ટર ચારની પરીક્ષાનું પેપર લેવાશે. પાટણ, મહેસાણા, ઊંઝા, હિંમતનગર, કડી આ તમામ કોલેજોમાં પેપર લેવાશે. આ તમામ જગ્યાએ કોલેજોમાં પેપર લેવાશે. એલએલબી સેમેસ્ટર ચારની પરીક્ષામાં પેપરમાં રહી ગઈ હતી ચૂક, જેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. એલએલબી સેમેસ્ટર ચારની પરીક્ષા ફરી લેવાશે, આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ફરી એકવાર જણાવી દઉં કે ક્યાં ક્યાં પરીક્ષા લેવામાં આવશે, તો પાટણ, મહેસાણા, ઊંઝા, હિંમતનગર, કડી આ તમામ જિલ્લાઓમાં ફરી આ તમામ જિલ્લાઓના કોલેજમાં પેપર લેવાશે, પરીક્ષા લેવાશે. શાની? એલએલબી સેમેસ્ટર ચારની, કારણ કે પેપરમાં કોઈ ચૂક રહી ગઈ હતી, તેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે અને પરીક્ષા ફરીથી લેવામાં આવશે. ત્રેવીસ મેના રોજ પાંચ કોલેજોમાં એલએલબી સેમેસ્ટર ચારની પરીક્ષાનું પેપર લેવાશે. ન્યાયશાસ્ત્રનું એક પેપર ફરી લેવા તપાસ કમિટીનો નિર્ણય છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ભારત આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભારત, પરીક્ષા ફરીથી લેવામાં આવશે, તેને લઈને અપડેટ શું મળી રહી છે?
ચોક્કસથી વિનય, પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર બે હજાર પચીસની અંદર એલએલબી ફોરની જે એક્ઝામ લેવાય લેવામાં આવી હતી, તેની અંદર એક્ઝામની અંદર ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીનો એક તબકડો સામે આવ્યો હતો કે અડધા વિદ્યાર્થીઓને વર્ષ બે હજાર ચોવીસનું એલએલબી નું પેપર આપવામાં આવ્યું હતું, તેમજ અડધા જે વિદ્યાર્થીઓ છે તેઓને વર્ષ બે હજાર પચીસનું પેપર આપવામાં આવ્યું હતું. સમગ્ર પરીક્ષા પૂર્ણ થઈ ગઈ ત્યારબાદ યુનિવર્સિટીને ધ્યાને આવ્યું કે જે રીતે પેપર આપવામાં આવ્યું છે વિદ્યાર્થીઓને, તેની અંદર ક્યાંક ને ક્યાંક ચૂક થઈ છે અને તેને લઈને જ ફરી એક વખત યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી હતી અને કમિટી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો કે જે એલએલબી સેમ ફોરની જે પરીક્ષા છે તેની અંદર જે પાંચ જેટલા જિલ્લાઓ છે તેઓને જે ફોર બે વર્ષ બે હજાર ચોવીસનું પત્ર આપવામાં આવ્યું હતું, તેઓની પરીક્ષા ફરી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેની અંદર પાટણ, મહેસાણા, ઊંઝા, હિંમતનગર અને કડી આ જે પાંચ જેટલા કોલેજો છે, પાંચ જેટલા કોલેજોના ત્રણસો થી વધારે વિદ્યાર્થીઓ છે તેઓએ બે હજાર ચોવીસનું પત્ર પત્ર પ્રશ્નપત્ર આપવામાં આવ્યું હતું, તેઓની પરીક્ષા ફરી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રેવીસ પાંચ બે હજાર પચીસના દિવસે આ પરીક્ષા લેવાશે. કહી શકાય કે વારંવાર યુનિવર્સિટીના આવા તબકડા સામે આવે છે અને અત્યારે વિદ્યાર્થીઓનું જે ભાવિ છે તે જોખમમાં મુકાઈ રહ્યું છે, કારણ કે એક વખત પરીક્ષા આપી દીધી ને ફરી એક વખત આ ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને પેપર આપવાની નોબત આવી છે.
જી બિલકુલ ભરત, અહીંયા કહી શકાય છે કે આ એક મોટી ચૂક થઈ જાય આ કહી શકાય છે. સમગ્ર માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો એલએલબી સેમેસ્ટર ચારની પરીક્ષા ફરી લેવામાં આવશે, કારણ કે વિદ્યાર્થીઓને બે હજાર ચોવીસનું પેપર આપવામાં આવ્યું હતું, જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે.